કિરણભાઈ કહાર.
ક્યાંથી આવવાનું?
રાયખડ, અમદાવાદ.
તમે ત્યાંથી ચાલતા આવ્યા?
હા, ચાલતા.
એટલે શા માટે ચાલતા આવ્યા?
ખાલી એમ જ. આ બીજો રવિવાર છે, હું ચાલીને આવી છું. આના પહેલા હું બે રવિવાર આવી હતી તો માતાજી મને સપનામાં આવ્યા હતા. ત્યારે મેં એવું કીધું હતું કે ચૂંદડી ઉઘાડીને આવે ને તો હું માનું એમ. તો પછી માતાજી ચૂંદડી ઉઘાડીને આવ્યા. પછી મારી દીકરીનો બર્થડે હતો ત્યારે અમે માતાજીના ઘરે દર્શન કરવા ગયા હતા. એના બીજા દિવસે જ માતાજી સપનામાં આવીને કે હું બર્થડે વાળી માટે આવી છું. તો મને ચોકલેટ આપી, મારી દીકરીને આપી. મારી દીકરીને મેં પૂછ્યું, માતાજી આવ્યા હતા? તો કે હા, રામ માળી રામ આવ્યા હતા. મેં એને કીધું શું એટલે શું, કયા કલરની ચુંદડી ઓઢી હતી? તો કે રેડ કલરની. કઈ ખુરશી પર બેઠા હતા? કે રેડ કલરની. ચોકલેટ કઈ કલરની આપી? તો કે રેડ કલરની. અમને પણ એ જ કલર અને એ જ ખુરશી અને એ જ કલરની ચોકલેટ આપી હતી. અને એને મેં પૂછ્યું તો એને પણ એ જ કીધું.
સપનામાં?
સપનામાં.
બરોબર, એટલે સપનામાં.
દીકરીને પણ સપનામાં આવ્યા.
બરોબર.
અને 3 વર્ષની છે, ત્રીજું બર્થડે હતું એનું.
બરોબર.
મેં ને મારી દીકરી પલંગ પર બપોરે ઊંઘતા હતા ત્યારે આ સપનું આવ્યું હતું. પછી મેં વિચાર્યું કે મારે ચાલતા જવું છે, મારી ઈચ્છા હતી. એટલે મેં પહેલા રવિવારે આવી, પછી આ બીજો રવિવાર છે, હું ચાલતા આવી ત્યારે મને રસ્તામાં એક કાચ વાગી ગયો પગમાં. પછી કાચ વાગ્યું તો પણ મને એવું કે હશે. પછી લોહી નીકળવા લાગ્યું તો પણ મેં કીધું હશે. પછી ચલાવ્યું જ નહીં. પછી આગળ થોડીક ગઈ અને પછી ત્યાં એક માસી હતા, એમના પાસે પિન લઈને કાચ કાઢ્યું. પછી પેન્ડન્ટની પટ્ટી લગાવીને પાછી ચાલતા થઈ. પછી અહીંયા છેક આવી ત્યારે તાર વાગી ગયો પગમાં. તો મારા પતિ એવું કહે કે ના, હવે તું રિક્ષામાં આવી જા, ફોન કરીને. મેં કીધું ના, હું ચાલતી આવીશ, માડીનું નામ લઈને ચાલતી ચાલતી આવીશ. હું છેક અહીંયા આવી ગઈ.
ભલે રામ આશીર્વાદ. એટલે તો જો બે આ બીજો રવિવાર ને, તો બીજા રવિવારમાં તું ચાલતી આવી, એનું ફળ કેવું મળ્યું કે તું બીજા જ રવિવારમાં મારી આગળ ઊભી છું જો.
હા. મને ઈચ્છા જ હતી કે મને ચૈતરના નોરતામાં માડીના દર્શન કરવા છે.
ભલે.